ગુજરાતની અંદર અત્યારે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે, કોંગ્રેસ પોતાનું વજૂદ જાળવી રાખવા માટે મહેનત કરી રહી છે, તો બીજી તરફ ભાજપ છે તે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સામે પોતાનું વર્ચસ્વ કાયમી રાખવા માટે પણ એક લડત આપી રહી છે. પણ આ બધાની વચ્ચે એક વાત ગુજરાતમાં એ પણ છે કે સૌથી મોટો સમાજ જો ગુજરાતની અંદર હોય તો એ છે પાટીદાર સમાજ, અને આ પાટીદાર સમાજ જે તરફી રહે છે એ પક્ષનું પલડું હંમેશા ભારે રહે છે. એટલે આ જ પાટીદાર સમાજને ભેગો કરવા માટે, પાટીદાર સમાજને કોઈક ઊંચું પદ આપવા માટે હવે કોંગ્રેસના નેતાઓ છે અને ખાસ કરીને કોંગ્રેસના પાટીદાર સમાજના નેતાઓ છે તે ભેગા થઈ રહ્યા છે. આજે કોંગ્રેસનું આ સમીકરણ સમજવું છે કે કેમ પાટીદાર સમાજના નેતાઓને જે કોંગ્રેસના છે એ તમામને હવે પાટીદાર સમાજ કેમ યાદ આવ્યો છે, વર્ષો પહેલા કોંગ્રેસે શું ભૂલ કરી હતી કે જે આવનાર સમયમાં એ જે ભૂલ અત્યારે પણ એમને ક્યાંક ભોગવવી પડી રહી છે, આ બધી વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર બે વગદાર જ્ઞાતિઓ છે, પાટીદાર અને ક્ષત્રિય ઠાકોર. આ બંને જ્ઞાતિઓ એટલી મજબૂત છે કે એ જે પણ પક્ષ તરફ રહે છે એમનું પલડું ભારે રહે છે, એમનું વર્ચસ્વ એ જ રીતે જ્યારે વર્ષો પહેલા સ્થાપ્યું હોય છે એ જ રીતે બને છે. પણ અત્યારે વાત આપણે જ્યારે કોંગ્રેસની કરી રહ્યા છીએ ત્યારે કોંગ્રેસની અંદર હવે પોતાનું જે અત્યારે એક વજૂદ છે તે પણ જાળવી રાખવા માટે મહેનત કરી રહી છે કોંગ્રેસને, અને કરવું પણ જોઈએ, કારણ કે આમ આદમી પાર્ટી હવે ત્રીજો વિકલ્પ છે તે ગુજરાતમાં બની ગઈ છે. જે પાટીદાર અને ક્ષત્રિય ઠાકોર આ બંને જ્ઞાતિ તમામ પક્ષો માટે મજબૂરી પણ છે અને મજબૂતી પણ છે, કારણ કે જે કોઈ પણ પક્ષે કોઈ પણ નિર્ણય કરવો હોય તો આ બંને જ્ઞાતિને મધ્યમાં રાખીને કરવો પડે છે, નહીતર એનું પરિણામ જે તે પક્ષે ટૂંક સમયમાં ભોગવવું જ પડે છે. હાલના શાસક પક્ષે સૌથી વધુ પાટીદાર મુખ્યમંત્રી આપ્યા તો પ્રદેશ પ્રમુખ પદ ક્ષત્રિયોને આપ્યું, પણ કોંગ્રેસ આ બાબતમાં આવું સંતુલન નથી જાળવી શકી અને ઇતર કોમ પર કોંગ્રેસ વધારે આધાર રાખ્યો, જેનો દાખલો 1980 અને 1985માં દેખાયો. 1980માં માધવસિંહની આગેવાનીમાં કોંગ્રેસને ગુજરાતમાં જ્વલંત વિજય મળ્યો અને 182માંથી 139 બેઠકો લઈને આવ્યા અને તે પછી 1985માં તો નવો વિક્રમ સર્જાયો. માધવસિંહ સોલંકી 182માંથી 149 બેઠકો લઈને આવ્યા, પણ આ બધામાં પાટીદારો કોંગ્રેસથી વિખૂટા પડી ગયા અને ક્ષત્રિય ઠાકોર કોંગ્રેસ સાથે જોડાયેલો રહ્યો અને આનો જ ફાયદો ભાજપ ઉઠાવી ગઈ અને જનસંઘ જે રીતે ભાજપમાં વિલીન થયું અને પાટીદારોને એ સમજાવ્યું કે અમે તમારી ગણના કરીએ છીએ અને તમારી સાથે છીએ, એ પછી પાટીદારો ભાજપ સાથે સતત જોડાવા લાગ્યા. અને ગુજરાતમાં એવું છે કે પાટીદારો જેના તરફ નમે એ પાર્ટીનું પલડું ભારે રહે છે. અને હવે કોંગ્રેસને વિસાવદરમાં જ્યારે પાટીદાર ચહેરો મેદાનમાં ઉતાર્યો હતો અને એ ચહેરો હાર્યો ત્યારે ક્યાંક એ સમજાઈ ગયું છે કે પાટીદાર સમાજને સાથે રાખવો કેટલો જરૂરી છે.
જે રીતે ગોપાલ ઇટાલિયાને વિસાવદરની જનતા અને પાટીદારોએ પ્રેમ આપ્યો અને ઇટાલિયાથી જે રીતે પાટીદારો પ્રભાવિત થયા એ પછી કોંગ્રેસને સમજાઈ ગયું છે કે પાટીદારો જો આ જ રીતે ભાજપ અને આપ સાથે જોડાતા જશે તો આવનાર સમયમાં 2027માં જે સપનું સત્તાનું જોયું છે તે ક્યારેય પૂરું નહીં થાય. અને આ વિચારણા કોંગ્રેસનું હાઈકમાન્ડ કરે તે પહેલા જ કોંગ્રેસના પાટીદાર સમાજના પીઢ નેતાઓએ રાહુલ ગાંધીને મળવાનું નક્કી કરી લીધું છે. કોંગ્રેસમાં રહેલ પાટીદાર સમાજના નેતાઓની ગાંધીનગર ખાતે આગામી એક અઠવાડિયામાં મીટિંગ પણ યોજાવાની છે. આ બેઠકમાં એઆઈસીસીના ચાલુ અને પૂર્વ હોદ્દેદારો, પીસીસીના ચાલુ અને પૂર્વ હોદ્દેદારો, જિલ્લાના ચાલુ અને પૂર્વ ધારાસભ્યો હાજર રહેવાના છે. આ બેઠકમાં રાહુલ ગાંધીની સાથે મીટિંગ માટેનો સમય પણ માંગવામાં આવશે. આ સાથે જ મીટિંગમાં રાહુલ ગાંધીને મળવા જનાર લોકોની યાદી પણ તૈયાર કરવામાં આવશે અને રાહુલ ગાંધીને મળીને મુખ્યત્વે ત્રણ મુદ્દા પર ચર્ચા કરવામાં આવશે. પહેલો મુદ્દો હશે કે પાટીદાર વિશ્વની સૌથી પાવરફુલ કોમ્યુનિટી છે, કોંગ્રેસ પાર્ટી તેને ઇગ્નોર ના કરી શકે. બીજો મુદ્દો હશે કે પાટીદાર સમાજના નેતાને ગુજરાત કોંગ્રેસના આગામી પ્રમુખ બનાવવામાં આવે અને ત્રીજા મુદ્દામાં પાટીદાર સમાજના ત્રણ નેતાઓના નામ આપવામાં આવશે, જેમાં કિરીટ પટેલ, paresh dhanani, આ સિવાય ત્રીજો નેતા કોણ એની ચર્ચા કરવામાં આવશે. આ સાથે જ ભરતસિંહ અને અમિત ચાવડાને સાઇડલાઇન કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવશે, કારણ કે હવે કોંગ્રેસના પાટીદાર નેતાઓને ખબર પડી ગઈ છે કે જે રીતે 2017માં પાટીદાર આંદોલન વખતે થોડા ઘણા લોકો કોંગ્રેસ સાથે જોડાયા હતા, જે 2022માં ફરી ભાજપ તરફી થઈ ગયા હતા, તો કઈ રીતે કોંગ્રેસના નેતાઓને ખાસ કરીને કોંગ્રેસને અને પાટીદાર નેતાઓને જ્યારે સમાજ સ્વીકારતો નથી એની પણ ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં સમાજના મત કેવી રીતે કોંગ્રેસ તરફ આવે તેમની પણ ચર્ચા પાટીદાર સમાજના જ્યાં કોંગ્રેસના નેતાઓ છે તે કરશે. ભાજપની જેમ સ્ટેન્ડ લેવાની બાબતમાં કોંગ્રેસ તદ્દન ઉદાસીન સાબિત થઈ રહી છે. આપણે ઘણીવાર જોયું છે કે એક નિર્ણય ક્યારેક આપણને ફાયદો કરાવી શકતો હોય, પણ એ જ નિર્ણય ક્યાંક આવનાર સમયમાં ખોટો પણ સાબિત થતો હોય એવું આપણને દેખાયું છે. જ્યાં આપણે વર્ષો પહેલા માધવસિંહ સોલંકીના કાર્યકાળ સમયે જોયું હતું કે એમણે જે ખામ થિયરી અપનાવી, જે ઠાકોર, ક્ષત્રિય, જે શેડ્યુલ કાસ્ટ છે એમની સાથે ક્યાંક આદિવાસીઓ છે અને ખાસ જે મુસ્લિમ સમાજ, આ બધાને ભેગા કરીને જે ખામ થિયરી અપનાવી હતી એમાં એ બધા લોકો તો કોંગ્રેસની સાથે જોડાયા, પરંતુ પાટીદાર સમાજ એમનાથી વિખૂટો પડી ગયો અને ક્યાંક એ જ જે ફાયદો છે તે ભાજપ લઈ ગઈ. એટલે ભાજપ વર્ષોથી પછી સત્તામાં આવતી ગઈ છે, કારણ કે કહેવાય છે કે પાટીદાર જે તરફ નમે છે એમનો આગળ ક્યાંક છે તે વધારે ઉદય થાય છે, એ વધારે સત્તામાં ટકી શકે એમ છે. એટલે એ સમયે જે રીતે પાટીદારોને નારાજ કર્યા ખામ થિયરીના કારણે, એ અત્યારે ક્યાંક કોંગ્રેસને ભોગવવું પડી રહ્યું છે. કારણ કે આપણે વિસાવદરની બેઠક ઉપર જોઈ લીધું કે ત્રણ પાટીદાર ચહેરા હતા, એમાંથી ગોપાલ ઇટાલિયાની પસંદગી કરવામાં આવી.
તો જો એ રીતે નીતિન રાણપરિયાની પસંદગી કેમ ના થઈ? એક તો તેઓ ત્યાંના સ્થાનિક નેતા કહી શકાય, પાટીદાર આગેવાન કહી શકાય, તેમ છતાં એમની પસંદગી ના થઈ એટલે હવે કોંગ્રેસે મનોમંથન કરવાનું નક્કી કરી લીધું છે કે હવે તો મહેનત કરવી પડશે, નહીંતર આવનાર સમયની અંદર ક્યાંક ફરી એક વખત પાટીદાર સમાજ છે તે પાટીદાર સમાજના જ્યાં કોંગ્રેસના નેતાઓ છે એને અને કોંગ્રેસને ક્યાંક દૂર ફેંકી દેશે. પરંતુ હવે જે રીતે આ બેઠક યોજાવા જઈ રહી છે, અનેક મુદ્દે ચર્ચા થવાની છે, પણ હવે કોંગ્રેસનું હાઈકમાન્ડ કોઈ પાટીદાર સમાજના ચહેરાને સ્થાન આપે છે કે કેમ તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.